રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. માવઠાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કાલથી 2 દિવસ માવઠાની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ વરસવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. રાજ્યમાં કાલથી 2 દિવસ માવઠાની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ વરસી શકે છે. રાજ્યના અલગ અલગ ઝોનમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડૂતો માટે ખરેખર આ માઠા સમાચાર. આ પહેલા પણ કમોસમી વરસાદે પાકને બરબાદ કરી ચૂક્યું છે અને હવે વધુ એક વખત માવઠાની આગાહીને વચ્ચે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. કાલથી 2 દિવસ હવામાન વિભાગે આગાહી કરી છે કે વાતાવરણ બદલાશે અને ત્યારબાદ કમોસમી વરસાદનો માર ફરી એક વખત ખેડૂતોને સહન કરવો પડશે.